દ્વારકા જિલ્લામાં રખડતા શ્વાનનો ત્રાસ યથાવત છે. ભાણવડના રૂપામોરા વિસ્તારમાં બાળકી પર શ્વાને હુમલો કર્યો. રખડતા શ્વાનના હુમલાથી બાળકીનું મૃત્યુ થયું છે. અગિયાર વર્ષીય બાળકી પર શ્વાને હુમલો કર્યો હતો. તો રખડતા શ્વાનને કારણે આ પહેલા એક નાનું એવું બાળક હતું કે જેનું મૃત્યુ થયું હતું, ત્યારે દ્વારકા જિલ્લામાં રખડતા શ્વાનનો ત્રાસ હજુ પણ યથાવત છે. ક્યારે મુક્તિ મળશે, ક્યારે કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે, ઘણા બધા સવાલો પણ ઉદ્ભવી રહ્યા છે. રખડતા શ્વાને એક બાળકી પર હુમલો કર્યો છે. ભાણવડના રૂપામોરા ગામની આ ઘટના છે કે જ્યાં એક બાળકી રમી રહી હતી ત્યારે બાળકી પર હુમલો કર્યો છે રખડતા શ્વાને. બાળકીને ગંભીર રીતે ઈજા પહોંચી છે. અગિયાર વર્ષની આ નાની એવી દીકરી છે કે જેને અત્યારે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. રખડતા શ્વાનને કારણે ઘણા બધા લોકોને મુશ્કેલી પડી રહી છે. એક બાજુ રખડતા ઢોરને કારણે પણ ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો છે અને છેલ્લા ઘણા સમયથી હડકાયા શ્વાનને કારણે પણ જાહેર જનતાને નુકસાની થઈ રહી છે. સંવાદદાતા ખુશાલ જોડાયેલા છે. ખુશાલ, દ્વારકા જિલ્લામાં રખડતા શ્વાનનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, વધુ જાણકારી?
જી સોનલ, જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ નજીક આવેલ રૂપામોરા ગામમાં એક તેર વર્ષની તેર વર્ષની પુત્રીને શ્વાને ફાડી ખાધી છે. ત્રણ શ્વાનો એ છોકરી ઉપર હુમલો કરી અને બચકા ભર્યો તો ઘટના સ્થળે જ જે બાળકીનું મૃત્યુ થયું હતું અને બાળકીને તાત્કાલિક ધોરણે ભાણવડ હોસ્પિટલે ખસેડવામાં આવી, પણ ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. અને શ્વાનનો રખડતા શ્વાનનો દિવસે ને દિવસે ત્રાસ વધતો જ જાય છે, તો તંત્ર આ બાબતે મૌન છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે. તો રખડતા શ્વાને એક અગિયાર વર્ષીય બાળકી પર હુમલો કર્યો, બાળકીનું મૃત્યુ થયું હોવાના સમાચાર.